હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
શું થઈ શું થઈ છે?
ઓમ તો તું ગમો
પણ તમે યાર કોઈ મોણસ છો યાર. એક તો ચાર દાડાથી તમારી વાટ જોઈ રહ્યો છું, લગ્નમાં ના આયા, મારે મજૂર કરવા પડ્યો, તમારે યાર ટેકો કરવા કીધું તું તો તમે પણ એટલી તો ખબર પડે ના પડે યાર.
કાળો એ વાત બધી. અરે મજૂર કર્યો હતો, હું પૈસા આલી દો એનો વાંધો નતો, પણ કાળો મારાથી આવાય એવું નતું ગમો એટલે.
શેમ થયું તે ઉતારે?
આજ મારા ડાળ
અલ્યા પણ મારા પેલા ત્રણસો ત્રણસો રૂપિયા મારા જાતે તપલા બપલા બધા લબડ કંકુતરી વસા જવાની છે. આ તે લગન આદરી મેલે તમને ખબર છે નહીં?
અને આજે ડાળ થઈ રહી છે કે તમે કાળુબા મને ભાડ્યો ના કે ના પાડો તારા ગામમાં મને
દાળની વાત નહીં કરતો યાર હું, પણ તું દોડીને હું છું સર હું આ સડ્યો છું
તાણ કોઈ એના આમાં કાળું પાણી તો હું કહેવાનું મારો કોઈ ઓ આ પેલું કૂતરું બેહી રહ્યા છે કે કોઈ વિવાણું છે અળકાયું અળકાયું છે અળકાયું છે ઈ જ બેહી રહ્યું છે.
એટલે તને કૂતરું બૂતરું કહો હો પડી તું. હા કાંઈ હતું? હા છે બાજુ કૂતરું
હારું ગુંઘાર્યો કરતું હતું પેલા એક દોડ્યો પછી પટ્ટી મારે સીધો હોય આવતો રહ્યો.
એટલા તું દોડતો હતો? મને લાગતું ને તને કૂતરું હ પડ્યું હોય એવું.
કાળુબા કૂતરું તો સારી વાત.
મને વેમ છે તને કૂતરું હા એ પડ્યું અને આબા દોડીને આવ્યો તો કૂતરું જે છે બાદ તાન.
કાળુબા પેલું બેહરી જો તોયા પેલું બેહરી જો
મને વેમ છે તને કૂતરું હા નહીં પડ્યું, કારણ કે બીજું તમે એમ નહીં કૂતરું તો મને આજે પડ્યું પણ પમદાડા ના આવ્યો, પેલા દાડા ના આવ્યો, ચાર દાડા મેં અવસરે હાજર હતો, તમે ચાર આજે તને શું કૂતરું હા પડ્યું?
કાળુબા તમે કાળુબા બીમાર થઈ ગયો તો હું તમે તાણ ના ટીબી નથી થઈ ના, તાવ આવી ગયો તો ખાલી તાવ આવી ગયો એટલે હાથ પગ બધું ભાગી ગયું એવું થઈ ગયું.
વળી પાછી બીમાર નો આવ્યો? શું થયું? ટીબી થઈ ગઈ? કાંટે આફો થયો તો તાવ આવ્યો તો તાવ આવી ગયો તો એટલે હાલ તો હરખો ઊભો થયો, તાર પગ ભાગી ગયા તારે તાણે.
એ પાટા નતા કર્યા, ખાલી હાથ પગ ભાગી શરીરમાં પોચ જ નથી હતી.
એટલે ક્યાં દવાખાને ગયો તો?
ઓય હટલાણે ઓહો ગોકુળમાં ઓહો ઓહો
ગોકુળમાં ગયો તો? હા એમ છે એમ? પણ હાસુ બોલજે તું, હાસુ બોલ, શું થયું એમ કે છે મને.
કશું થયું નહીં કાળુબા.
પેલા બીજા શું ગયા ચાર જણા?
છે આ પેલા એ તો ઈ છોકરો
હા પણ યુવાનું કામ દેખભાળ શક નહીં.
આયા એ નહીં આયા.
હવે તારી વાત છે, બધાની વાત કરું છું હું તો.
ઓહ એ વચ્ચે આપવું પડે કે તો ગામમાં રીસે કાળો ભાઈ વને આપવું પડે. મારે તો પેલા હેતરમાં હેતરમાં રહેવું પડે. ભાજ્યો છે પેલો શકલો ખાઈ ગઈ છે, શું કરવાનું કહો?
એ હાસુ બોલતા નહીં, પણ કોઈ ગડબડ તો સદ હોવાની વાતમાં. અરે ચાર ને આયા પોસમો એટલે દેખાતા તો નહીં, કોઈ ગડબડ લાગે છે વાતની.
હું કાળો બા ગુંથો તો હાથ ગેણું અમે કરી જઈએ, શું લે ચિંતા કરો છો?
એટલે હાથ ગણાની વાત નહીં, તમારે મેં ખાધું કે તો તમારે મારા ટેકો કરવો પડે, કોમ ના કરવું પડે.
તાણ હા
આ તો ખાધું જ મારે ખવડાવવું પડે એને, પણ તમારે ખાધું જ ખવડાવવું પડે.
કરવો પડે, ફરીને કોક આવશે તો કઈ નાખશું.
વાત થાય કોકનો ટેકો કર્યો, ટેકો કરવો પડે.
કશો તો નહીં, બીજી વખત ટેકો કઈ નાખ્યું.
હા
આમાં બે ત્રણ દાડા હા ખાઈ જવું પડે તમારે.
હાલ તું છે બધું છે.
હાલમાં પેલા ગલ્લા જઉં છું, દુકાન દાળ લે અને પાછો ખેતરમાં જવું પડે.
હા તો યાર હાસી વાત કરે હજી મને કોઈક વેમ લાગે છે.
હા હા એ વાત કરું બાપા, કોઈ શું નહીં એવું તો શું થાય, કશું જ નહીં.
હા એવું જ શું લાગે છે? કારણ મારે ભેગું થવું જશે ભાઈ જ્યાં રાય તો
એ તો એવાના એ શોખ ઠેકોણો. હા આપણે તો કોઈ જોયા નહીં એવાનો.
એવું છે એમ?
હું એ ચાર પાંચ દાડા ભાડ્યા નહીં.
મારે એના ઘેર જવું પડે. તું જાય ગલ્લે જાય, હું એના ઘેર જઈને આવું હાલ જ.
હા ચલો. હા
એને ખોટું તો લાગશે પણ ઘણી વાર વેઠી લેવું. આપણને ઘણું ખોટું લાગ્યું સમજો.
ના ના, આજનું લખે
કાળું બારે શિખરે ઘેર છે કે નહીં એ ખબર નહીં ભાઈ. આજ ગેડી બાદ ગેડી લખાવે. હું દુર્બા કેમ ફાડા ફાડા હેડો ખુરશીમાં જ બે એક છે તે એ રાગ હાજે ભાઈ, રાગ રાગ બે.
દેખાતું તો નહીં.
કાળુબા ઘેર છે કે નહીં?
હા,
હું જોતા આવું, હું જોતા આવું.
ઘરમાં ના ઘરમાં ના જવાય,
હા,
ઘરમાં ના જવાય.
ના જવાય.
પણ હું જોતા આવું તો ખરો કે છે કે નહીં ઘેર?
છોકરાની બાયડી ઘરમાં હવે આપણે જવાય?
ના ના, વાત સાચી છે, પણ મેં કદાચ ઘરમાં બી ખાતા ઊંઘા આડા આઘા ખંડમાં.
ના ના, પણ આપણે ના જવાય.
આ તો ધૂળભા
આપણા જમાના પરમાના ના જવાય.
વાત સાચી.
એક ધજ્જો મટ્યો નહીં, બીજો આઈને પડે.
હા,
હા, વાત સાચી છે.
આ તો અત્યારનો જમાનો ખરાબ છે.
ના, આજે તો ધજો હાલ ચાલુ જ છે જ.
હાલ ચાલુ છે, ચાલુ છે.
હાલ એક ધજો ચાલુ છે ને વળી ઓય આયા છીએ અને વળી બીજો ધજો તો આપણે ગમમાં નાખી દેવું પડે.
વળી બીજો પડે તો આપણે તો ના જવું પડે.
ગોમમાં આ ગોમમાં જ નહીં આવતા.
આ તો મોહન થાળ તો ના ખવડાવ કોઈ ના, પણ પતરાવામાં હોય તો વળી કટકો કટકો હાથમાં હાલ
હાલ કટકો કટકો
હા,
ના કે આ ગેડું કરીને આપણે
કોઈ કરીને ઘડી મોઢું ચાલે.
ઘરી મોઢું થાય કે પોણીએ કોઈ પાવે એવું નહીં. એ સોળે પોણી પાજે હેઠજે.
પાણી લેતા આવજે.
આ શું ગયા તારા આ ડોહો, તને નહીં ખબર પોણી તો પા ચાલશે ને કે ભાઈ.
પાણી પા, પાણી પાજે બેટા.
આ ઈ કે સહી ગયો ને શું કરવાનું ને કલર બલર આ વિવાહ જબરદસ્ત કર્યા પાછા લક્ઝરી લાયા હતા.
કલર બલર હારો માર્યો તો
હા,
લગઝરી લાયા
અરે જોઈનમાં તો કે લક્ઝરી લાયા હતા. ખરેખર આપણે તો પેલી ધોકા ખાવા ના જાવ ને લક્ઝરી બેઠા હોત તોય સારું હતું.
એ હોય
બે હવા તો આપણે જ રહી ગયા.
આપણે જ રહી ગયા તાણ.
સાચી વાત છે.
હાશી
આ તમે સારાના ને બારાના સાડિયા થવાના ઉપાડા કર્યા ને એટલે જ માર ખાવી પડે નકર.
એટલા માર ખાવી પડે.
આ મારે તો વિવાહમાં આપવાનું હતું કે એટલે કીધું બે દનની ભેળી કઈ નાખું
નગર વિહોન તો હું તો નાસવા જેવું નાસવું જ છે જબરજસ્ત.
પણ બધી વાત ખરી, પણ આ ભાજ્યાનું તો કોક કરવું પડશે.
પડશે.
ભાઈ જેના ગોમન કાઢ મેલો છે.
કાઢી જ મેલાય. આ ભાજ્યા કાળુબાનો પાછો ખાસ સંબંધી છે.
ના ના ખાય. હા,
એ ભાજ્યો છે ને આ કાળુબાનો ખાસ સંબંધી છે.
સંબંધી
ઓહો, ખાસ કરીને સંબંધી છે રે.
તારા
તમારા વગર ચાલે, પણ કાળુબાને એ ભાજ્યો ખરો ને ખાસ કરીને સંબંધી છે.
હા,
સંબંધી વે કે ના વે
આપણા સંબંધી આપણા
પણ
આપણે બળતા બળી છે.
સંબંધ આપણા કોઈ લેના દેના.
ખરેખર દુર્દુરભાઈ કાળુબાનો સંબંધી હોય, આ ભાજ્યો કે ગમે તેનો સંબંધી હોય, પણ આ ભાજ્યાને ભાજ્યા વગર મેલવાનો
હા, કે ગમે તે મારો હક સંબંધી રહ્યો ના ચાલે
બે
નહીં.
નહીં.
મેલવો નહીં,
શું કીધું?
ભલા આપણે દવાખાના ગયા પણ એને કાઢવો
દુનિયા ફરી જાય પણ એને દવાખાના તો એક વખત મોકલવો છે, મોકલવો છે અને મોકલવો છે, મેલવો નહીં.
મોકલવો ના.
ગમે તે થાય પ્લાન થી અને છે ને એમાં પ્લાન થી પટાવવો પડે.
આનો કોક પ્લાન કરવો પડશે. પણ પ્લાન છી પટાવવું પડશે.
ગમે તે તમે શક્તિ પ્લાન ખોલી લાવો.
નારાયણ છે યાર,
આમ આમ છે ને તમે બેઠા ના રહેતા, ઊંઘી રહેતા ના. શું કીધું?
યારમાં નારાયણ તો રોડ ના પહાડ પગમાં બોલ.
ખરેખર બ્રેક વાયર લાવી અને ઓની વાટ પેલી ખોળો કે શી વાટી જાય છે એની વાટ ખોળો, વાટ ખોળીને પહા મેલો.
હા હા, પછી ઊંચો બોલ છે
જેમ પેલા રમતિયાળ હો હું ઓરો બદલે પહા મેલે છે ને એમ
હિંમત.
એવું કરવું પડશે.
પહા મેલીને પહા પણ
હા, ખબર પડે
આમાં ફોડો ફોડું ફેળ, આમાં હબ્બુ તો કશું મેળાવે, આમાં ફોડો ફોડું નહીં ફેળવા મેળા,
મેલો નહીં. આમાં હબુડો ઓને મેલવો
ના.
પાહો જ મેળવો પડશે.
નહીં, બરોબર
આપણે મંદા પડ્યા ને તો રાગ જ નહીં આવવાના.
ના આવે રાગ.
કારણ
આપણે જો મંદા પડ્યો ને તો આ ભાગ્ય છે ને, આ ભાગ્યો મેલહે નહીં કોઈ.
સાચી વાત.
તમે બે તૈયાર થતા હો ને તો ટીકમ લાઈન ગોડી નાખું,
ના,
ઓવા ઠીક કોડી ગાલવાનો ને ઊંઘ ના બર્યા ગમો.
ગોડી નાખું. હું ના પડે
હું
સાચી વાત.
ભાઈ, એવો પ્લાન કરો ના પર
હમ
પ્લાન પ્લાન એટલે જબરદસ્ત પ્લાન
ભાજ્યો પડી જ જાય.
હું હું કીધું એ પાહલો પાહલો વાળી
કરવાનો છે. આ રે પાહા મેલી અને ઓને જેમ પેલો હોહલો મારે એમ મારવાનો.
હિંમત હિંમત.
ઓવો માર્યા વગર તમે લો નહીં,
સાચી વાત. હા,
મારવું તો પડશે જ.
કેમ કે હજી લગન બળતા બળે શું કેવું,
બળતા પડે.
હજી મોર હોશ નહીં છે, શું કરવા
હજી મોર હોશ નહીં જાય પણ પાડ્યા વગર મેલવો નહીં. આ ભાજ્યાને છે ને કાળુબાનો સંબંધી હોય કે જોડે ગમે તે બે, આપણે હાલ તો ભલે કાળુબાના ઘેર આવીને કાળુબાનો સંબંધી હોય ને તોય આજે પાડ્યા વગર મેલવાનું
તો ગમે મારો કીધું ના, આપણો સંબંધી હોય ને
આમાં પાવડો ને ટીકમ હંગાતી જ
અને
એ
રાખો,
બધું.
જુદું પડવાનું નહીં.
જુદું ના.
પાહો મેલો કે હું તો કહું ગમે તે મેલો, એકબીજાને કઈ મેલવાનું ન કરતો. તમે પાહામ પડ્યો ને તો તમારે તમારું પિક્ચર એ પૂરું કરી નાખશે પાછું.
ઓવ, સાચી વાત છે.
અને બાજરી હાહાકારીને વાઢવા જેવી નહીં પાછી, ભલે વાઈ ને પણ બાજરી તો હાહાકારીને વાઢવા જેવી નહીં.
ના, નોમથી નોમથી નહીં વાંચવા જેવી.
ઓવર નોમથી નહીં વાઢવા જેવી.
ના, હા,
તમે જુઓ ને, તમે યાદ કરશો મને યાદ, એવો પ્લાન દોડાવો.
હમ સાચી વાત.
અમે તો આપણે ખાવાનું નહીં બનાવવું કે કોઈ કરવું જ નહીં. આ ત્રણ જણા ભેગા થઈને એવી વાતો કરે છે ને, આપણે ભાગે રાખવું નહીં, કોઈ રાખવું નહીં. ખાલે ખોટો મને પાહો મેલી ના મહી નાખ શોખ. આપણે રાતના રોજ એકલા હેડતા હેડતા અને તારા ત્રણ જણા છે અને આપણે એકલા, આ આપણું શું ગજુ વાગે? કોક તો કરવું પડે, પણ ભાગ છોડીને જતો રહ્યો બીજા ગોમ. પણ ઓની ઓના પાહામાં ગાલે અને આ ટોપી વાળાને તો સાપ ઉમેરી નાખો. પેલા ટોપી વાળો જ જે કરે છે એ બધું કરે છે. આ ટોપી વાળો બધા પ્લાન આલે છે ઈવોને, નક્કી ડોહો તો શું ખબર પડવાની છે. પણ આ ટોપી વાળા તું એ થઈને નાખ, હજે મારા બાજરીના હેઠળ ફોટી લે, એ હોટિયા ફોટિયા ગોટું કઈ નાખું છે હો. તું ચિંતા નહીં કર, મારા તારે ખાવું નહીં તારા બદલે તો.
આપણો ના આવે ને તો આમાં પ્લાન તો બને જ દીધો છે,
હમ પ્લાન તારો લાલા સક્સેસફુલ, એ રહ્યો જ પ્લાન દોડાવવાનો.
એ જ કરવું પડશે.
આપણે બીજો કોઈ
પ્લાન એટલે
તો નહીં કરું.
પ્લાન દોડાવવાનો નહીં.
પ્લાન.
આ કાળુભાઈ આવ્યો જ ને તોય આ ગેણું આપણે લખાઈ પછી વાત રડતા થાય, પણ પેલી વાત કોઈને ખોલવાની નહીં પાછી.
આપણે હેરતા થઈ ગયો
ના
નોમથી
કેમ કે ઈવોનો સંબંધી છે. આ તો શું કે દૂધ આ જે ખોટું પડે આપણા કાળુભાઈને કહીએ ને એટલે ઈવોને ખોટું લાગે.
ખોટું લાગે, ખોટું લાગે.
ઈવોને આ ભાઈઓ ઈવોનો ખાસ કરીને સંબંધી છે પાછો.
એટલે કેમ કે હું પહેલા ઓને બે ત્રણ વખત ઓના ઘેર જોયેલો વિવાહમાં.
આપણે નોખી. હા,
પહેલી વાર સોળી પહેણાઈ તાણે આખો દાડો જેમ પેલા ગધેડો મજૂરી કરે ને એમ કાળુબાની મજૂરી કરી દીધી.
એવું કરતા
અરે આ પેલા સોળી પહેલા તાણે બધા વિવાહ નતા, હજી નતો ફરતો એ રે છે વળી એ રે તાણ શું છે તાણ પણ આનો સંબંધી છે યાર.
હતા ફરતો પણ આપણે એ રે છે. ઓ ગાભા કાઢી નાખવા પડે તાણ.
હવે હું હગો થાય છે એ આપણને ખબર નહીં.
પણ સંબંધી પણ આપણે ઈવન વાત કરી.
આપણે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.